નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ખુશ ખબર, ખુશ ખબર, ખુશ ખબર. વિદ્યાર્થી મિત્રો, તમામ વિદ્યાર્થી મિત્રોનું ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર હાર્દિક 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 સ્વાગત કરું છું. તમારા માટે સરસ મજાના સમાચાર. ગુજરાત બોર્ડ દ્વારા જે ધોરણ 10 અને 12ની જે પરીક્ષા લેવાય છે તેનું ટાઈમ ટેબલ આવી ગયું છે.
Yes.
ચાલો, તો આપણે વિદ્યાર્થી મિત્રો ટાઈમ ટેબલ આવી ગયું છે, તો હવે ટાઈમ ટેબલની ચર્ચા કરી લઈએ. વિદ્યાર્થી મિત્રો, એક્ઝામની ડેટ આઉટ થઈ ગઈ છે. ચાલો,
Yes, exam date is out. પરિપત્ર આવી ગયો છે સાહેબ, સરસ મજાનો.
વાહ, સરસ મજાનો પરિપત્ર. ગુજરાત બોર્ડની એક્ઝામનું ટાઈમ ટેબલ માટેનો પરિપત્ર આવી ગયો છે વિદ્યાર્થી મિત્રો.
યસ યસ યસ. અહીંયા કે છે, શું કે છે? ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ.
અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની યાદી જણાવે છે કે ધોરણ 10 એસએસસી સંસ્કૃત પ્રથમા અને ધોરણ 12 એસએચસી વિષય વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું બુનિયાદી પ્રવાહ, વ્યવસાયિક પ્રવાહ અને સંસ્કૃત માધ્યમના ઉમેદવારોની ફેબ્રુઆરી અને માર્ચ, હવે આપણે ફેબ્રુઆરીમાં એક્ઝામ સ્ટાર્ટ થાય છે અને માર્ચમાં પૂરી થાય છે.
યસ. હા,
એટલે 2026 લેનારી પ્રથમ મુખ્ય પરીક્ષા 26/2/2026 થી તારીખ 16/3/2026 સુધી યોજવામાં આવેલી છે. આ પરીક્ષાનો કાર્યક્રમ બોર્ડની વેબસાઇટ www.gseb.org પર મૂકવામાં આવેલ છે. તો વિદ્યાર્થી, વાલી મિત્રો અને શાળાના આચાર્યશ્રીએ નોંધ લેવી. ચાલો, ટાઈમ ટેબલ તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો.
સરસ મજાનું ટાઈમ ટેબલ છે, પણ આપણે ખાલી 10મા ધોરણનું જોઈશું સાહેબ.
Very good. ચાલો, 10મા ધોરણના વિદ્યાર્થીઓ માટે ટાઈમ ટેબલ 26/2/2026 ને ગુરુવારના રોજે વિદ્યાર્થી મિત્રો ગુજરાતી ભાષા, જેટલી ભાષાના પેપર છે ને એ ગુરુવારે 26 તારીખે પહેલું જ પેપર તમારું ગુજરાતીનું રાખેલું છે.
હા, Yes
as it is દર વર્ષે આ પ્રમાણેનું જ હોય અને તમારો સમય જે છે એ 10 વાગ્યે સવારમાં 10 વાગ્યાથી લઈને 1:15 નો રહેશે.
યસ.
રેડી? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બીજું પેપર, એક દિવસની રજા આપી સાહેબ, વિજ્ઞાનમાં એક જ દિવસની રજા છે.
વિજ્ઞાન. હા, એક દિવસની રજા છે. શનિવાર.
રેડી?
શનિવારે છે 28 તારીખે વિજ્ઞાન વિષયનું પેપર.
શનિવારે 28/2/2026 ને વિજ્ઞાન વિષયનું પેપર તમારા માટે છે.
પેપર છે
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો
4 તારીખે,
4 તારીખે, એટલે સાહેબ એ તો 3 દિવસની રજા થઈ.
એટલે 28. આમાં પાછા ઘણા એવું ગણતા છે 29, 30
29, 30 નહીં ભાઈ, ફેબ્રુઆરી માસ છે, અને પાછું બિન લીપ વર્ષ છે.
ફેબ્રુઆરી મહિનો છે. હા,
રેડી? એટલે 28 જ મહિનો હોય. રેડી?
એટલે ભૂલ ન કરવી.
હા, એટલે 1, 2 અને 3, 3 તારીખ સુધી, મતલબ 3 દિવસની રજા. વિચારો, સમાજ વિદ્યામાં કેવું રિઝલ્ટ આવશે?
સાહેબ, આ 3 દિવસની રજા આપી ને એટલે મને કંઈક નવું જૂનું લાગે છે. બોર્ડની પેપરમાં કંઈક ધમાકો થવાનો છે.
હા, બોર્ડના પેપરમાં ધમાકો છે અને ધમાકાને સામનો કરવા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે તત્પર રહેશે.
અને સાહેબ, એક ધમાકો નથી થવાનો, એક એક પેપરે પેપરે ધમાકા થવાના.
તો
તમે જો ટાઈમ ટેબલ જો ને તો એ તમને ખબર પડી જાય.
પેપરે પેપરે. અને મિત્રો, આ વખતે પાછું કેવું બન્યું જો, જોવા લાયક વસ્તુ બની છે. ચાલો આગળ જોઈએ એટલે હું તમને કહું.
એટલે સમાજમાં આપણને 3 દિવસની રજા મળે છે, 1, 2 અને 3.
હા, 3 દિવસની રજા. ચાલો, 6/3/2026 ને શુક્રવારે બેઝિક નું પેપર છે આપણું, ગણિતનું પેપર.
એટલે બેઝિક વાળાને ખાલી એક જ દિવસ મળશે.
એટલે બેઝિક વાળાને ખાલી એક જ દિવસ મળશે અને જે વિદ્યાર્થી મિત્રએ સ્ટાન્ડર્ડ રાખેલું છે એના માટે તો બખ્ખા બોલી ગયા ભાઈ, દિવસો ને દિવસો મળવાના છે. રેડી?
જલસા જલસા, મોજે મોજ.
મોજે મોજ. એટલે આપણે અહીંયા લાઈવમાં તૈયારી કરાવશું ફૂલે ફૂલ. રેડી? અહીંયા તમારા માટે વિદ્યાર્થી મિત્રો 4 તારીખે બુધવારે તમે સામાજિક વિજ્ઞાનનું પેપર દઈને આવો ને પછી તમારા માટે 5, 6, 7 ને 8, 4 દિવસની રજા સ્ટાન્ડર્ડના પેપર વાળાને.
4 દિવસ.
સ્ટાન્ડર્ડ મેથ્સ જેણે રાખેલું છે અને 4 દિવસની રજા છે. 9 તારીખે પેપર છે, એટલે 9/3/2026 ને સોમવારે તમારે સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર રાખેલું છે.
હા,
રેડી? આગલા વર્ષે પેપર 1/3/2025 ના રોજે હતું, જ્યારે અહીંયા તે પેપરની અંદર પાછળ વયા ગયા થોડાક. ચાલો સાહેબ, 11/3/2026 ને બુધવારે અંગ્રેજી દ્વિતીય ભાષા વાળાનું પેપર છે, એટલે 11/3/2026, એટલે એક દિવસની રજા મળી.
અંગ્રેજી ઇંગ્લિશમાં એક જ દિવસની રજા છે.
હા, અને ઈ કોને ખબર સાહેબ? સ્ટાન્ડર્ડ વાળાને.
હા, સ્ટાન્ડર્ડ બેઝિક વાળાને જોઈએ 6 7
બાકી બેઝિક વાળાને તો પાછી 7, 8, 9, 10, એટલે તમને 4 દિવસની રજા થઈ.
4 દિવસ. ઇંગ્લિશમાં 4 દિવસની રજા.
ઇંગ્લિશમાં 4 દિવસની રજા થાય દ્વિતીય ભાષા. ઇંગ્લિશમાં બખ્ખા બોલાવી દેવાના છે આ વખતે ભાઈ. ચાલો, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો 13/3/2026 ને એ દ્વિતીય ભાષા વાળાનું છે, એટલે આપણે એ ધ્યાનમાં લેવાનું નથી.
એટલે ઇંગ્લિશ મીડિયમ વાળા
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ પેપર તમારા માટે
છે 16 તારીખે.
16/3/2026,
સંસ્કૃત લીધું એને, સંસ્કૃત હિન્દી લીધું એના માટે હિન્દી, બે ઓપ્શન આવે.
હિન્દી. હા, બે સબ્જેક્ટ હવે લે છે, સંસ્કૃત અને હિન્દી.
સંસ્કૃત
એટલે સંસ્કૃત વાળાનું પેપર 16 તારીખે છે. તો હવે ગેપ જોઈ લ્યો બાપુ,
11 તારીખ પછી ડાયરેક્ટ 16 તારીખ.
16 તારીખે એટલે 12, 13, 14, 15, 4 દીની રજા.
આવા વિષયમાં સંસ્કૃત હિન્દી જેવા વિષયમાં 4-4 દિવસની રજા આવે.
એટલે આ વખતે સંસ્કૃતમાં 80 માંથી 80, રેડી?
હા, પાકા.
સ્ટાન્ડર્ડ ગણિત વાળા 80 માંથી 80, કારણ કે તૈયારી માટેનો ભરપૂર માત્રામાં સમય મળેલો હશે બાપુ. રેડી? તૈયારી થઈ જ જાય આરામથી. રેડી? અને વિદ્યાર્થી મિત્રો ઓશિયન કોચિંગ ક્લાસીસના લેક્ચરો તમારા માટે લાઈવ શરૂ થઈ જવાના છે, તો ચોક્કસથી એની અંદર જોડાજો.
હા, સાહેબ, આમાં એટલી બધી રજા આવે છે ને, એનો મિનિંગ કંઈક બીજો પણ નીકળતો હોય.
યસ,
કદાચ પેપર અઘરું પણ નીકળી શકે, એવું પણ હોઈ શકે.
હા, બ્લુ પ્રિન્ટની અંદર જે આગલા વર્ષે સાહેબ તમારા પેપરમાં જે ઘટના બની હતી સામાજિક વિજ્ઞાનની અંદર, રેડી, એ પ્રકારની ઘટના બને.
હા, સામાજિક વિજ્ઞાન વિષયની બ્લુ પ્રિન્ટ ચેન્જ હતી.
બાકી બેઝિક ગણિતની અંદર વિદ્યાર્થી મિત્રો આગલા વર્ષે જે પહેલો જ એમસીક્યુ બતાવીને બીજાને હાવ કરી દીધું હતું તમને, રેડી, એવી ઘટના બને. એટલે હેતુલક્ષી પ્રશ્ન તમારા લોકોને તૈયાર કરવા ખાસ અગત્યના જરૂરી બની જાય.
ચોક્કસથી.
રેડી? એટલે એ પ્રમાણે મહેનત કરવાની છે, પૂરેપૂરા પ્લાનિંગ સાથે મહેનત કરવાની છે અને યોગ્ય રણનીતિ સાથે અને યોગ્ય મેન્ટરશીપની સાથે મહેનત કરો ને એટલે રિઝલ્ટ આવે આવે ને આવે જ.
આવે છે.
સારામાં સારું રિઝલ્ટ તમને પ્રાપ્ત થાય અને રિઝલ્ટ લાવતા તમને કોઈ રોકી ના શકે ભાઈ. પછી તમે બે વાર વલખા અહીંયા મારો, બે વાર વલખા અહીંયા મારો, એવું કામ કરતા નહીં.
સાહેબ, થોડીક સૂચના આપી છે, એ જોઈ લઈએ.
ચલો, હા, ધોરણ 10 ના વોકેશનલ કોર્સ સિવાયના તમામ વિષયોના પ્રશ્નપત્ર 80 ગુણના રહેશે. એટલે તમારા તમામ પ્રશ્નપત્ર 80 ગુણના રહેશે.
જ આવશે.
બીજી એક ખાસ માહિતી વિદ્યાર્થી મિત્રો, ઉપરોક્ત પ્રશ્નોનો એટલે પ્રશ્નપત્રનો સમયગાળો, જે તમારે પ્રશ્નપત્ર આપવા માટે જવાનું છે તે પરીક્ષાનો સમયગાળો છે એ તમારા માટે અહીંયા જે છે
ટાઈમ આપ્યું છે આપણને. ટાઈમ.
નહીં, પ્રશ્નપત્ર વાંચવા માટેનો સમયગાળો 10 થી લઈને 10:15 કલાક વાંચવા માટે અને ઉત્તર વહી પરની વિગતો ભરવા માટે તમને લોકોને સમય આપવામાં આવે છે.
ઓકે ઓકે. 10-15 કલાક. વિગત
રેડી? 15 મિનિટનો સમયગાળો.
15 મિનિટની અંદર,
આ માહિતી તમને હોવી જરૂરી છે, કારણ કે આ માહિતી ન હોય ને વિદ્યાર્થી મિત્રો, એટલે ત્યાં વિદ્યાર્થી પરીક્ષાની અંદર અટવાય. એટલે ઓલો વિદ્યાર્થી શું કરવા મળે, પુરવણીની અંદર ગણવા મળે, લખવા મળે, તો ઓલા શિક્ષક એને ખીજાય. તો આ બાબત ધ્યાન રાખજો, 10 વાગ્યાથી લઈને 10:15 સુધીનો સમયગાળાની અંદર તમારે લોકોએ પ્રશ્નપત્ર વાંચવાનું છે અને ઉત્તરવહીની જે તમારી છે એના ઉપર તમારી વિગત જે આપેલી છે આ વિગત બધી તમારે લોકોએ યોગ્ય ધ્યાન આપીને હોલ ટિકિટ સાથે રાખીને તમારે લોકોએ હોલ ટિકિટમાં જોઈને વિગત ચકાસીને તમારે લોકોએ વિગત બધી ફિલઅપ કરવાની છે. આના માટેનો 15 મિનિટનો સમય તમને આપવામાં આવે છે. ત્યારબાદ તમારું 10:15 પેપર સ્ટાર્ટ થાય, એ તમારું પેપર અહીંયા 13:15 લખેલું છે, એટલે 1:15 તમારો સમય ત્યાં પૂર્ણ થશે, એટલે 3 કલાક માટેનો તમને સમય પ્રાપ્ત થશે. રેડી? ઉત્તર લખવા માટેનો રહેશે. વોકેશન કોર્સના વિષય કોડ 41, 42, 43, 44 જે આપેલા છે, રેડી, એ 30 ગુણના રહેશે. એ બીજું પેપર છે, એ આપણા ગુજરાતી માધ્યમ માટેના ઓલા પેપરમાં નથી આવતું.
એટલે ધ્યાનમાં લેવા.
રેડી? ધ્યાનમાં લેવું નહીં. ચાલો, અને બાકીનો બધાનો સમય એક સરખો જ ગોઠવાયેલો છે, એટલે એમાં કોઈ પ્રોબ્લેમ નથી. અને ખાસ બીજી વસ્તુ વાંચવા લાયક તમારા માટે, અહીંયા તમારા હમણાં બોર્ડના ફોર્મ ચેક કરવા માટે જાય એટલે બોર્ડના ફોર્મની અંદર હોલ ટિકિટની અંદર જે વિદ્યાર્થીએ સ્ટાન્ડર્ડ ગણિત અને બેઝિક ગણિત રાખેલું છે એ કોડ ચેક કરી લેજો ભાઈ. સ્ટાન્ડર્ડ ગણિતનો કોડ આવશે 12 નંબર. જો અહીંયા તમને લોકોને લખેલું છે સ્ટાન્ડર્ડ ગણિત, અહીંયા 12 નંબર. પેપરમાં ક્યાંય એવું લખેલું નહીં હોય કે આ સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર છે. ત્યાં તમને 12 નંબર ઉપર લખેલું હોય તો એ સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર થયું. અને બેઝિક વાળાના પેપરની અંદર કોડ નંબર આવશે 018, એટલે તમારા માટે 18 નંબરનું પેપર આવશે. એટલે અહીંયા જો તમને બતાવેલું છે, તો આ બે બાબતને ધ્યાનમાં લઈ લેજો અને આ રીતે કોડ વાળી તમને વસ્તુ આપેલી હશે એટલે અહીંયા ચેક કરી લેજો. ચાલો, બોર્ડની પરીક્ષાની વિદ્યાર્થી મિત્રો સારી રીતે તૈયારી કરવા માટે તમારા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ ઓલરેડી તત્પર હોય છે અને બોર્ડના પરીક્ષાના એન્ડ ગાળા સુધી તમને લોકોને સપોર્ટ કરવા માટે વિદ્યાર્થી મિત્રો ઓશિયન કોચિંગ ક્લાસીસના શિક્ષકોની ટીમ, ઓશિયન કોચિંગ ક્લાસીસની મેનેજમેન્ટ ટીમ બધા તમારી માટે આતુર હોય છે. આ બાબતને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થી મિત્રો તમારા માટે મસ્ત મજાની ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા તૈયાર કરવામાં આવેલી આઈએમપી બેચ 2026 ટૂંક સમયમાં તમારા માટે આવી જશે. જેની અંદર વિદ્યાર્થી મિત્રો તૈયારીના ભાગરૂપે તમારે કઈ રીતે તૈયારી કરવાની છે, તો કે જેની અંદર તમને વિશેષતાઓ છે, બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તમને તૈયારી કરાવવામાં આવશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમને લાઈવ લેક્ચર મળવાના છે અને જે વિદ્યાર્થી લાઈવ લેક્ચરની અંદર જોડાઈ નથી શક્યા એના માટે વિદ્યાર્થી મિત્રો તમારા માટે રેકોર્ડેડ વિડીયો પણ તમને પ્રાપ્ત થઈ જશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમને લોકોને આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કરવામાં આવશે, એટલે ઓછી મહેનતે તમે વધુ કામ કરી શકો. સારી સારી મસ્ત મસ્ત મજાના હેતુલક્ષી માટેની શોર્ટકટ ટ્રીકો તમને આપવામાં આવશે. સાથે સાથે સમાજના મોટા મોટા સવાલોને કઈ રીતે યાદ રાખવા, એના મુદ્દાઓને કઈ રીતે યાદ રાખવા, કઈ રીતે પરફેક્શન સાથે લખવું, આ તમામ માહિતીઓ વિદ્યાર્થી મિત્રો તમને નિકુંજ સર આપણા જે છે એના દ્વારા તમને સમાજ વિષયની માહિતી આપવામાં આવશે. સાથે સાથે વિજ્ઞાન વિષયની અંદર આકૃતિની અંદર જે પ્રોબ્લેમ આવે છે, વિદ્યાર્થીઓને સમીકરણ બનાવવામાં જે પ્રોબ્લેમ આવે છે અને આવી બધી નાની નાની બાબતો જે છે એની અંદર પરફેક્શન લાવવા માટે વિદ્યાર્થી મિત્રો વિજ્ઞાન જેવા વિષયને એકદમ સરળ બનાવી દેવા માટે ગૌતમ સર આપણી સાથે છે. એટલે ગૌતમ સર તમને એમાં આવશે. રેડી? અને ઇંગ્લિશની અંદર ડબલ એન્જિન સરકાર છે ભાઈ. રેડી? ઇંગ્લિશની અંદર દિવ્યેશ સર અને કેતન સર, આમ બે સર છે આપણી પાસે અને બે ધૂણધર છે ભાઈ. રેડી? એટલે ઇંગ્લિશમાં જો કઈ ખામી હોય તો એ પણ દૂર થઈ જાય. અન્ય વિષયની પણ તૈયારી તમને લોકોને ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પરથી જ કરાવવામાં આવશે, એટલે ટેન્શન લેવાની જરૂર નથી. ઓલો છેલ્લે છેલ્લે ગોતતો હોય ને આઈએમપી, આઈએમપી પણ મળશે.
રેડી? બધું મળશે, શીખવા મળશે, તમામે તમામ બાબતનું સોલ્યુશન અહીંથી તમને મળી જશે. આઈએમપી બેચમાંથી સુપર ક્વોલિટીની અંદર પીડીએફ તમને પ્રાપ્ત થઈ જશે. એટલે જે પણ તમે લોકોએ જે વિષયનો અભ્યાસ કર્યો છે જે દિવસે, એ દિવસના લેક્ચરની પીડીએફ તમને લોકોને મળી જશે. એટલે તમારે લોકોને લખવા માટેની કે જે બીજી બાબતો માટે ટાઈમ પાસ કરવો પડે ને, એવો ટાઈમ પાસ ન કરવો પડે, પ્રોપર વેમાં મહેનત થાય. રેડી? ત્યારબાદ ડાઉટ સોલ્વિંગ ક્લાસ તમારા માટે હશે અને એ પણ લાઈવ. રેડી? તમને જે પણ ડાઉટ છે એ તમે લાઈવ ક્લાસની અંદર વિદ્યાર્થી મિત્રો તમે લોકો પૂછી શકો છો. પછી તમને લોકોને એમ હોય કે ભાઈ હલો સાઇન થીટા કોસ થીટાના દાખલા નથી આવડતા, એટલે ભાઈ પૂછી લ્યો, પૂછી લ્યો, લાઈવ ક્લાસમાં પૂછી લ્યો. તમને જે પણ વસ્તુ નથી આવડતી તમે લોકો ડાઉટ સોલ્વિંગ ક્લાસની અંદર પૂછી શકો છો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો બેકઅપ પ્લાનિંગ તમને લોકોને આપવામાં આવશે. વોટ્સઅપ સપોર્ટ મળી રહેશે, 24x7 WhatsApp support મળી રહેશે. તમને જે પણ પ્રશ્ન થયો એ પ્રશ્ન તમે અંદર એડ કરો, અભ્યાસલક્ષી પ્રશ્ન તમારો એડ થયો એટલે એ તમારા લોકોને જવાબ તમને મળશે. રેડી? સાથે સાથે પ્રીવિયસ યરના પેપર, પાછળના વર્ષોના પેપર બહુ મહત્વ હશે આ વખતે એક્ઝામની અંદર, બહુ મહત્વ હશે. અને ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો જે સ્વાધ્યાયન પોથી છે, સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન પણ વિદ્યાર્થી મિત્રો ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર પડેલું છે, એનું પણ આપણે અભ્યાસ કરાવીશું. ગવર્મેન્ટ દ્વારા જે પણ મટીરિયલ બહાર પાડવામાં આવેલા છે એ મટીરિયલના તમને લોકોને અભ્યાસ કરાવીશું. સાથે સાથે આ પ્રીવિયસ યરના પેપરનું પણ સોલ્યુશન કરાવશું. પર સબ્જેક્ટ ફી માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો 399 રૂપિયા છે. જે વિષયની ખામી હોય ને એ વિષયની એની અંદર લઈને જોડાઈ જવાય. જાગ્યા ત્યાંથી સવાર વિદ્યાર્થી મિત્રો બહુ નોર્મલ ફીની અંદર તમને લોકોને હવેનો જેટલો બાકી સમય તમારા માટે વધ્યો છે એ આઈએમપી બેચમાં તમને લોકોને લગાડી દેવાનો છે. રેડી? એટલે ચોક્કસથી વધારે માહિતી માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા પેલો નંબર 7046222254 નંબર ઉપર સંપર્ક કરી શકો છો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન પ્લે સ્ટોરની અંદરથી ડાઉનલોડ કરી લેજો. અને સાથે ઓશિયન કોચિંગ ક્લાસીસનું વોટ્સઅપ ગ્રુપ તમારા માટે તદ્દન રીતે ફ્રી છે. ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો એની અંદર જોડાઈ જજો. જોડાવા માટેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો જોડાઈ જજો. આગળ ઓકે, તો વિદ્યાર્થી મિત્રો ટાઈમ ટેબલ આવી ચૂક્યું છે. બધા મહેનતે લાગી જાઓ, મહેનત કરો, ખૂબ સારામાં સારી મહેનત કરો. અને ઓશિયન કોચિંગ ક્લાસીસના સથવારે વિદ્યાર્થી મિત્રો મહેનત કરશો તો એનો રંગ કંઈક અલગ જ હશે. તો ઝડપથી જોડાઈ જજો. અને ચાલો બધા વિદ્યાર્થી મિત્રોને બેસ્ટ ઓફ લક એક્ઝામ માટે, અને જોડાવાનું ભૂલતા નહીં. ચાલો રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.